આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
બાય લાહોરી ઝીરા, હર કોઈ પીરા લાહોરી ઝીરા.
વલસાડના અતુલ વિદ્યાલય ખાતે રમાયેલી અન્ડર નાઇન્ટીન ગર્લ્સ ફૂટબોલની સ્પર્ધામાં વલસાડની ભાગડાવાળા ખાતે આવેલી નેશનલ ઇંગ્લિશ સ્કૂલની વિદ્યાર્થીનીઓ વિજેતા બની. વલસાડ જિલ્લાની પ્રખ્યાત શાળાઓમાંથી એક એવી વલસાડની અતુલ વિદ્યાલય ખાતે ગર્લ્સ અંડર નાઇન્ટીન ફૂટબોલની જિલ્લા કક્ષાની સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ રમતગમતમાં વિદ્યાર્થીઓ પ્રોત્સાહન મળે અને આવનાર દિવસોમાં વલસાડ જિલ્લાની વિવિધ શાળાઓમાંથી જિલ્લા તથા રાજ્યકક્ષાના ખેલાડીઓ બહાર આવે, આવા ઉમદા હેતુથી વલસાડની અતુલ વિદ્યાલય ખાતે યોજાયેલી ફૂટબોલ ટુર્નામેન્ટમાં જિલ્લાની વલસાડ, વાપી, ધરમપુર, પારડી, ઉમરગામ સહિતની વિવિધ શાળાઓએ ભાગ લીધો હતો, જેમાં વલસાડના ભાગડાવાડા વિસ્તારમાં આવેલ નેશનલ ઇંગ્લિશ સ્કૂલની વિદ્યાર્થીનીઓ વિજેતા બની હતી.